ગણેશ ચતુર્થીના ભાગરૂપે વલસાડ સિટી પોલીસ મથક ખાતે ડીજે સંચાલકોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિટિંગમાં શહેરના મોટાભાગના ડીજે સંચાલકો ભેગા થયા હતા. જે મિટિંગ સિટી પીઆઈ કામડિયાએ સંચાલન કરી તમામ ડીજે સંચાલકોને જરૂરી માર્ગદર્શન અને વિસર્જન સમયે શહેરના સાયલેન્ટ ઝોન પર લાઉડ સ્પીકર બંધ કરવું, 40 ડેસિબલ કરતાં વધારે વોઇસ ન કરવું અંગે જરૂરી સૂચનો કરાવ્યા હતા. આ જ્યારે વિસર્જન રૂટ પર જીપીસીબીના પાંચ અધિકારીઓ પણ તૈનાત રહેશે. જે કોઈ પણ ડીજે સંચાલક કાયદાનું પાલન ન કરશે એના વિરુદ્ધ કાયદેસરના પગલાં ભરવા માટે પણ સિટી પીઆઈ દ્વારા જણાવાયું હતું. ડીજે સંચાલકો દ્વારા પણ જણાવાયું હતું કે બહારના ડીજે વલસાડમાં વિસર્જન દરમિયાન આવતા હોય છે, જેથી તેમના પર પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે અને જ્યાં પોલીસ દ્વારા સૂચન આપવામાં આવ્યા છે એનું અમારા દ્વારા પાલન કરવામાં આવશે. Bureau report, Satyati.com, Valsad.
નજીકમાં આવો તો જ તે, બાકી તમે કઈ પોલીસના દુશ્મન છો એમ કહો. જો દૂર હોય તો પછી એમ દેખાય તો પછી પોલીસ એને જેને તેને કહેવાની છે ને, જે વગાડતા હોય વધુ એને.
સર, જે 70-80 વર્ષ જૂના ઘર છે, એનું તમે કઈ કાર્યવાહી કરશો?
હા. ના ના, એ તો અમારે તો કઈ કાર્યવાહી કરવાની રહેતી નથી. નગરપાલિકા કરે તો અમને ખબર નથી એની કઈ.
એને નગરપાલિકાને નોટિસ
આવશે, પણ આપણે એવી નોબત જ શા માટે લાવવી, બરાબર છે? એનું આખું ઘર થરથર ધ્રુજે એવું માપે જ આપણે વગાડવાનું છે, એટલે એમાં પછી બીજો કઈ ઇસ્યુ જ નથી, બરાબર છે? સિવિલ હોસ્પિટલથી તે આઝાદ ચોકી સુધીનો જે વિસ્તાર છે એ સાયલેન્ટ ઝોન છે, ત્યાં ખાસ ધીમે રાખવું. અને તેમજ આગળ અંબે માતાના મંદિર અને ત્યાંથી તે ફૂલગલી સુધી એકદમ ત્યાં ગણપતિનું મંદિરને જે છે ને ત્યાં જર્જરિત મકાનો આવેલા છે, એટલે બહુ મોટા અવાજે ના વગાડતા, ધીમે ધીમે અવાજે જ તે વગાડજો. અને શું છે કે વાસણોને આમ તે બધું બહુ મોટા પાયે હલનચલન મોટા પાયે થાય. અને પછી પાંચ, આ વખતે પણ ગયા વર્ષની જેમ પાંચ અધિકારીઓ, જીપીસીબીના અધિકારીઓ આવવાના છે, વોઇસ ડેસિબલનું મીટર સાથે, બરાબર છે? એટલે 40 અને 50 ડેસિબલથી વધુ અવાજ હશે તો એ તરત જ એના ઉપર રેકોર્ડિંગ, સાઇટેશન કરી દેશે ને એના આધારે પછી રેકોર્ડિંગ કરી અને એ કાયદેસરની કાર્યવાહી કરીને ડિટેન કરવામાં આવશે, બરાબર છે? પાંચ અધિકારીઓની અલગ અલગ ટીમ છે જ વાપીથી. ગયા વર્ષે સારો સહકાર આપેલો હતો, એવી રીતના જ આ વર્ષે પણ કરવાનું છે, બરાબર છે? તમે અમને ફોર્સફુલી તમારા વિરુદ્ધ કોઈ અમારે કાયદેસર કાર્યવાહી કરવી પડે એવી રીતના તમે ઇન્સ્ટિગેટ ના કરતા. હાલમાં ગણેશ વિસર્જન, ગણેશ ઉત્સવ તેમજ મોહરમ, હિન્દુ અને મુસ્લિમ સમાજના બંને તહેવારો એકી સાથે આવતા હોય, જેથી 2 દિવસ પહેલા તમામ ગણેશ આયોજકો તેમજ મોહરમના તાજિયાના આયોજકોની મિટિંગ અમોએ ડીવાયએસપી સાહેબ તથા એસપી સાહેબ નાઓની અધ્યક્ષતામાં મોરારજી દેસાઈ હોલમાં કરવામાં આવેલી અને તેમાં અમને સૂચના આપેલી. તે જ પ્રમાણે આજે જે ડીજે સંચાલકો તથા એના ઓપરેટરો છે તમામને બોલાવવામાં આવેલા અને તે લોકોને જાણ કરવામાં આવેલી કે તમારે બેસ અને હુકર વગર શાંતિથી ધીમા અવાજે ને ધાર્મિક ગીતો વગાડતા વગાડતા જવાનું છે. જો મોટા પાયે અને વધુ અવાજે અને વગાડવામાં આવશે તો તેમના ડીજેને જપ્ત કરવામાં આવશે. તેમજ જીપીસીબી, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના 5 અધિકારીઓ વોઇસ ડેસિબલ ચેક કરવા માટે તેમના ઇન્સ્ટ્રુમેન્ટ સાથે અલગ અલગ જગ્યાએ તૈનાત રહેશે અને જેનો પણ મોટા અવાજે ડીજે વાગતો હશે તો એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવી સૂચના તમામને આપવામાં આવેલી છે. તેમજ આપણે સર્કિટ હાઉસ સર્કલથી આઝાદ ચોકી સુધીના જે હોસ્પિટલ્સ આવેલી છે, જે સાયલેન્ટ ઝોન જાહેર કરવામાં આવેલો છે, તેમાં પણ ધીમા અવાજે વગાડવાની સૂચના આપવામાં આવેલી છે. તેમજ એવી રીતે અંબા માતા મંદિરથી ફૂલગલી સુધી પણ જર્જરિત મકાનો આવેલા હોય ત્યાં પણ મોટા અવાજે જો વગાડવામાં આવે તો આખી દિવાલો ધ્રુજતી હોય છે, જે પણ આ ડીજે ઓપરેટર્સ તેમજ તેમના સંચાલકોને સૂચના આપવામાં આવેલી છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.